હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. ફક્ત અને ફક્ત મિત્રો ચા પીવાની બાકી છે અને કદાચ આજે નવી ચેનલનું શૂટિંગ હશે, કારણ કે બે દિવસથી ઓલરેડી રજા પડે છે એટલે જ્યાં નહીં. મિત્રો, ફટોફટ રેડી થઈ જઈએ, તૈયાર થઈ જઈએ અને પછી મેં કરીએ નવી ચેનલના શૂટિંગમાં. ડીગી બેન રિહોણા. શું થયું ભાઈ? શું થયું ભાઈ? હા હા, જવું ને જવું ને, ઊભો થતા ઊભો થા, આવી જતા આવી જતા આવી જતા. શું જવાનું કે શું કરવા જવાનું? હા, લોલીપોપ લે. હા રે, ચાલ લઈ જાવ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. લોલીપોપ ખાવીએ? હું ગલ્લા જાઉં, લાવું પીકું લાવું. તો મિત્રો, નાસ્તો આવી ગયો છે અને ચાય આવી જશે અને હવાર હવારમાં ડીગું ગાડું આવી ગયું છે. તો મિત્રો, ફટોફટ નાસ્તો કરી લઈએ અને રાખો મને રાજુ કાકોને તો આવી જ હશે, એટલે નવી ચેનલના શૂટિંગમાં જવાનું જ છે. તો ફટોફટ નીકળીએ નવા ચેનલના શૂટિંગ. તો મિત્રો, ડીગુન બે જણ આવી જશે ગામમાં લોલીપોપ લેવા માટે. ડીગુ લેવાનું? હા, લોલીપોપ શું લેવાનું છે? લોલીપોપ. અને મિત્રો, હમું જે પાર્લર છે તો પાર્લર ઉપર આવી ગયા છીએ આપણે. તો ડીગી માટે લોલીપોપ લેતા આવીએ. ને મિત્રો, ડીગુ માટે બે લોલીપોપ લાવી દીધી છે, લ્યો. હા, અને પછી પડીકો લાવી દીધા છે. તો મને પડીકું ખાશે અને ડીગુ એ પડીકું ખાશે. તો મિત્રો, આવી જાય છે નવી ચેનલના શૂટિંગમાં. પિન્ટુભાઈ જ્યાં વિડીયો અપલોડ કરવા માટે અને અલ્કેશ આવ્યો છે મને લેવા માટે. તો એમને વિડીયો અપલોડ કરવાનું કામકાજ હતું એટલે આપણે રાજુ કાકો અને રાખોમાં મને વહેલા આવી ગયા હતા અને આપણે પડ્યા છીએ લેટ, થોડું કામ હતું એટલે. તો હવે હેડ્યા છીએ મિત્રો, નાળીએ નાળીએ લોકેશન ઉપર જઈને મળીએ. તો મિત્રો, નવા ગેટઅપમાં આવી ગયા છીએ અને શૂટિંગ ચાલુ કરવાની તૈયારી એમ છે. રાખો મામા, રાજુ કાકોને બધા રેડી થઈ ગયા છે. આ ફૂલમાં આપણે જોત જોતામાં વેણવાનો ચાલુ થઈ ગયો. નિકો પાણી બદલાવે છે, ચાલુ કરીએ કટ એટલેથી.
પાણી લાવે ભાઈ.
લે ચાલુ કરો, ચાલુ કરીએ એટલે
લે
નિકલ લાય પાણી હે.
ખલ્યા.
હજુ મારે મોટું સાફ કરવાનું.
વિરમજી મફાજી ટોપી પહેરી દીધી.
બોલો, કોઈ કહેવું હોય તો કયો.
વિકર પગ કરતો પૂરો પૂરો કાપતો આ ડોહો શો મરે શિકાર ઉઠે હો.
મફાજી, ઝાલાજી ટોપી પહેરી તૈયાર થઈ ગયા છે. હું પાણી પીવું છું ઠંડીનું.
રાજુ કાકોને રોજ વહેલા આવી જાય ને હું એકલો જ મોડો આવું.
હા,
એના ઉપર કોઈ કહેવું હોય તો કહી દે.
તમે ખેડૂત છો બરોબર, એટલે તમારે ખેતી પહેલાં મહત્વ ખેતીનું આપવું પડે, પછી બીજી વાત.
હમ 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 હમ
એટલે તમે કોમમાં હોય નાસ્તો લઈને જવાનો, ચા પાણી, એટલે થાય ટાઈમ તો લાગે.
અને રાખો મમો એટલે ટાઈમસર આવી જાય.
એ માણસને આજે શું કર્યું ખબર છે?
મોમો તો બે વી એ મોમો
અમે બાઇક લઈને પહોંચ્યા, ખેતરમાં જવાનું હતું, કોમ પડતું મેકી અને તરત અમારા હંગાતી હેડ્યું.
બરોબર.
એટલે એ માણસની વાત ના થાય.
મોમાન ખેતી વધારે નહીં એટલે
હું ખેતી વધારે નહીં.
ચાર વીઘા છે મોમા.
હું ચાર વીઘા, બે વીઘા એંડા, બે વીઘા ઘઉં, બે વીઘા ઝાડવાઈ.
અઠવાડિયા અઠવાડિયે અઠવાડિયે
ઉગાડી તાર ઉગી જાય.
કાલ પાઈ.
સૌથી ઓછામાં ઓછી ખેતી કરી હોય ને, સૌથી ઓછામાં ઓછી તો આ બંધાઈ
મમા તો ઉગાડવાની. રાજુ કાકા.
ના, પિંટાનો પિંટા નંબર આ પિંટા નંબર આ.
ઓનલી ફોર ખાલી એક વીઘો તમાકુ.
મોઢું બંધ કરવાનું છે એમ કીધું, ખબર? આ ખબર ના પડે કે તમે ના હોય તો મોઢું દબાઈ રાખો, એટલે હા, વાતોમાં રાખો.
હા, ઓહો ઓહો, દબાઈ રાખું, હું વાતોમાં રાખું. હા, વાતો કરું, વાતો કરું.
તમે મેઠી મેઠી વાતો કરો, જોઈ લે કે કાગળો ચકલી લઈને જાય છે.
હા,
હા, એ મેઠી મેઠી વાતો રાખેલી માણસને ખબર ના પડે.
કશું વાંધો નહીં, કશું નહીં.
હું કઉ છું ના ભાઈ, હા, અમાર શંભુભાઈ વાતો કરે ને એ રે હોબળી લો, વાતોમાં કામ થઈ જાય.
હા, તમારે મારી વાત સાંભળી રાખવાની. સાંભળો, આ બધા થોડા આમ જરો. હા, બસ હવે.
પેલી પેલી વાદરાની મગરની વાત કયો.
ઓવે,
એક હતો વાદરો, હા, નદીના કોઠા હતા તા.
એક તો મગર દો વાલા દારૂ પર ખબર છે બધી મને.
એ તો ખબર હે, એ તો ખબર હે.
હા હા, ખબર છે ખબર. પણ એક
મિત્રો, શૂટિંગનું કામકાજ પૂરું થઈ ગયું છે ને ગાડી આવે એવી નહીં, એટલે એક બાઇકમાં એરા ત્રણ જણા જ છે, મોમો, પિન્ટુભાઈ ને અલ્કેશ ત્રણ, અને એક બાઇકમાં હું છું, નિકો છે ને રાજુ કાકો છે. ગાડી નેડિયા આવે એવી નહીં, એટલે બે બાઇક ઉપર ત્રણ ત્રણ જણા જઈએ છીએ, બે જણી કાંઈ. તો મિત્રો, હવે ઘરે જઈને પછી મળીએ.
ખાડો હલે.
શું કહેવું રાજુભાઈ?
બસ હવે ઘરે જઈ મળીએ.
હા, તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છે અને ગગુ ગોડું એકલું એકલું રમતું હતું. એ ભાઈ, એ ડીગુ, અવાજ ઓછો કરજે, બંધ કરજે ઘણી વાર. તો ઘણી વાર ઘણી વાર. તો મિત્રો, ઓમ મારા મુજો તે ખાધું ભાઈ. તો મિત્રો, જમવામાં આજે બનાવીશ આપણે, રેડી થઈ ગયું હતું એટલે કીધું ખાઈને પછી શૂટિંગમાં નીકળી જે દાળ ભાત છે, ઘઉંની રોટલી હશે ને થોડું મીઠું લઈ લીધું છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ jogmaya tiger ના શૂટિંગમાં. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી છે અને આપણે આપણા ગેટઅપમાં આવી જાય છે. ખેમા મૂર્છનવાળા મારા પાછળ સોમભાઈ છે અને ગાડીઓ પડી છે ને થોડા મિત્રો શૂટિંગ જોવા આવ્યા છે ને મોમોની છે. તો બતાવું તમને એક બે કટ. ટોપી થોડી દોઢી હતી, ત્યાં સીધી કરી લીધી છે. તો મિત્રો, બતાવું.
એક વિડીયોનું શૂટિંગ પતી ગયું છે અને અમે ટી બ્રેક પડ્યો છે, ચા પીવા બેઠા છે બધા ભેગા થઈ.
એવું હે?
અમે ચા પીએ છીએ અને ડિસ્કશન કરીએ છીએ
કેસ કરી દઉં તારે એમ કહેવાનું.
એટલે જવા નહીં ને.
બીજા વિડીયોનું. તો ફટોફટ ચા પી લઈએ.
ના, આ બધું વાર્તા ચાલતું ને તાળા બંધ કરી
અમારા મિત્ર આવી ગયા, ચાલે આવો.
તાળા તો કેસ કરી દઉં એમ જ કહેવાનું.
હા
એટલે આરા બધા સમજાવશે કે મહેમાન રવા દો, ડોશી મરી જાય એવો જ હતો.
મિત્રો, શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ અને ઘેર ચા પાણી મુકાઈ જશે. અને અચાનકમાં ભાઈને ફોન આવ્યો તો તે ઇન્ડોમ પોણી વાળવા ગયા છે, તો કદાચ ચા નાસ્તો હલવા જવાનું થશે. અને ડીગુ શું કરવું કે આઠ થતું પોતા, હા શું કરવા જવું? હા તે હું ચા પી લઉં પછી જઈએ. હાલો, ભાઈ લોલીપોપ લેવા જવાનું છે અમારે ડીગુ બેને, તો અમે એ ડીગુ બે જણા ચા પી પછી લોલીપોપ લેવા જઈએ. બકુ કરી દે તો લેવા જઈએ. હા રે, બધે જ લેવા જઈએ. અને મિત્રો, મેં ચા લઈ લીધો છે, તો ફટોફટ ચા લઈ લઈએ, ચા પી લઈએ સોરી, અને ફ્રેશ થઈ જઈએ. તો મિત્રો, આપણે ચા પાણી કરીને આવી જઈએ છીએ. ડીગીને લોલીપોપ લઈ આવીને રોડ ઉપર ગાડી મૂકી દીધી છે. અને ભાઈલો મારા ભાઈનું શેટર લીધું છે, મારા ભાઈને ચા લીધું છે. એ ભાઈ આપણે ઇન્ડોમાં પાણી વાળ્યું છે, તે પણ હાલવાનું છે.
આ જઈને આયા, લઈને આયા, બધું પૈસા આપણે નતા આલવાના.
હા ને, હા હું હાલ દેવાના. તો મિત્રો, આપણા હેરા ઇન્ડોમાં પાણી ચાલુ, હજી તો ઘણું બધું બાકી છે પાવાનું. તો મિત્રો, મારા ભાઈને ચા પાણી કરાવી દીધું છે અને હવે જઈએ છીએ આપણે ઘેર, કારણ કે હમણાં મોડા પછી આપણે રાતે નવ વાગે પાવર જાય, એટલે આપણે લઈને આવવું પડશે બત્તી રાતે અજવાળું કરવા માટે. તો ડીકુ, હું, પહેલો ત્રણ જણા અમે જઈએ છીએ ઘેર. મિત્રો, અત્યારે સાત વાગ્યા ને પચીસ મિનિટ થઈ છે. આપણે આવ્યા છીએ મારા ભાઈને બત્તી હાલવા માટે. પોણી ચાલુ છે, જોઈ લે. આ સારામ જાય મિત્રો, ત્રણ સારા બાકી, વધારે નહીં તો કલાક અડધો કલાક જેવું થશે. જલ્દી ફટોફટ પાઈ દઈએ અને પાઈને પછી ઘેર જઈએ. તો મિત્રો, અત્યારે નવ વાગવાની તૈયારીમાં છે અને જોઈ લ્યો, છેલ્લા શારામાં પાણી ચાલુ છે. આટલાનો હેઠો આવી જાય છે ખેતરનો, આટલા ખેતર પૂરું થઈ જાય છે. ચાંદા મામા દેખાય છે, ક્લિયર તો દેખાતા નહીં. કાલે બીજ હતી તો આજે ત્રીજ હશે. જોઈ લે મિત્રો, તો હવે બોર બંધ કરાવી દઈએ અને ફટોફટ પછી જઈએ ઘેર. મારા ભાઈ પેલા બત્તી લઈને આવું, બત્તી પડે એમાં ભાઈ છે. તો મિત્રો જલ્દી પૂરું કરી અને હવે જઈએ ઘેર. તો મિત્રો ડીગી બેનને તો ખાઈને તૈયાર થઈ ગયો, મારા બુનને બધા ઊંઘી ગયા છે.
ઓવર તો થઈ ગયો અમારે ખાવાનું.
નહીં ખાવાનું તે શા માટે જઈ રહ્યા હતા?
બધા ખાઈએ.
અલા અલા ભાઈ છોકરો જબ બોલતો નહીં ભાઈ કે મને નહોતું આપવાનું.
થઈ ગયો. ગાડીમાં મારે નથી.
તો મિત્રો આપણે નહીં ખાધું એટલે ઘરવાળા બધાએ નહીં ખાધું, બધાને ખાવાનું બાકી છે. તો વાટ જોઈ બેઠા સારું કહેવાય. મસ્ત પરિવાર ભેગો થઈ અને ખાઈ લઈએ. આજે હું બનાવી છે બતાવું તમને. તો મિત્રો આજે છે આપણે ડુંગળીનું શાક, રસ્સાવાળું એકલી ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, હવામાં બુન ખાવા બેઠી છે, મુન્યો અને ડીગી બધા બાયના રાહમાં છે ને હવે છે. મિત્રો દૂધ તો ભૂલી ગયો, દૂધે છે, તો ફટોફટ ખાઈ લઈએ. તો મિત્રો મસ્ત શાંતિથી જમી લીધું છે અને જમીન હવે જઈએ છીએ આપણે બોર ઉપર. હાલ જમીન ઊભો થયો, બધો અહીંયા જમી લીધું. અમે જઈએ છીએ આપણે બોર ઉપર એડિટિંગ કરવા માટે. તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો વીડિયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ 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 યાદ યાદ કરી અને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી મા.